નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. પહેલગામમાં થયેલ આતંકી હુમલામાં મૃત્યુ પામેલ લોકોને આમોદ કોંગ્રેસ દ્વારા મીણબત્તી પ્રગટાવીને શ્રદ્ધાંજલિ પાઠવી છે. આમોદ શહેર તેમજ તાલુકાના કોંગ્રેસના હોદ્દેદારો અને કાર્યકર્તાઓ દ્વારા જમ્મુ કાશ્મીરના પહેલગામ આતંકવાદી હુમલાની નિંદા કરવા સાથે વિરોધ કરવામાં આવ્યો. ભરૂચ જિલ્લાના આમોદ મામલતદારના ગેટની બાજુમાં ડોક્ટર બાબા સાહેબ આંબેડકરના સાનિધ્યમાં જમ્મુ કાશ્મીર ખાતે આતંકવાદીઓ દ્વારા અંધાધૂંધ ગોળીબાર કરતા કેટલાક લોકોએ પોતાનો જીવ ગુમાવ્યો છે અને એમાં જીવ ગુમાવનાર દિવંગત આત્માઓને શ્રદ્ધાસુમન શ્રદ્ધાંજલિ સમર્પિત કરવા કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. જે કાર્યક્રમ અંતર્ગત વિવિધ લખાણવાળા બેનરો અને પ્લે કાર્ડ હાથમાં રાખી વિરોધ કરવામાં આવ્યો હતો. આમોદના મુસ્લિમ અગ્રણીઓ સહિત આમોદ તાલુકા કોંગ્રેસ સમિતિ પ્રમુખ નરેન્દ્રભાઈ પટેલ, માજી પ્રમુખ મુકેશભાઈ વસાવા, ઉમેશભાઈ પંડ્યા, રોહિતભાઈ માશિમ, કેતન મકવાણા, મહેશ પટેલ, મહેમૂદભાઈ કાકુજી, શકીલ કાપડિયા, સલીમભાઈ રાણા, સુયાબ કાપડિયા વગેરે આગેવાનો, કોંગ્રેસના હોદ્દેદારો અને કાર્યકર્તાઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
આજરોજ આમોદ શહેર તાલુકા કોંગ્રેસ સમિતિ દ્વારા તારીખ બાવીસ ચાર બે હજાર પચીસના મંગળવારના રોજ પહેલગામ કાશ્મીરમાં આતંકવાદીઓ દ્વારા કરાયેલ ક્રૂર અને કાયરતાપૂર્ણ હુમલામાં મૃત્યુ પામેલા આપણા નિર્દોષ ભારતીય નાગરિકોના આત્માને પરમ કૃપાળુ પરમાત્મા મૃતકોના દિવ્ય આત્માને શાંતિ અર્પે એવી પ્રભુ પાસે પ્રાર્થના કરીએ છીએ. તેમજ તે હુમલામાં ઈજાગ્રસ્તો જલ્દી થાય, જલ્દી સાજા થાય તેવી પ્રભુના ચરણોમાં પ્રાર્થના કરીએ છીએ ને શ્રદ્ધા સુમન અર્પણ કરીએ છીએ.
Sandeep Dixit, Nation Plus News, Bharuch. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.